જિલ્લાના નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કોમ્યુનિટી પોલીસિંગના ભાગરૂપે સેવા, સુરક્ષા અને શાંતિના ધ્યેયને ચારિતાર્થ કરવા પશ્ચિમ કચ્છ જિલ્લાના પોલીસની તત્પરતાનું પરિણામ છે, જેના ભાગરૂપે પશ્ચિમ કચ્છ વિસ્તારમાં વધારાના 1457 સીસીટીવી કેમેરાનું નેટવર્ક ઊભું કરવામાં આવ્યું છે, જેની અનાવરણ વિધિનો કાર્યક્રમ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ભુજ તાલુકાના હરિપર ગામ સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે સીસીટીવી કેમેરા સિસ્ટમનું અનાવરણ કરવામાં આવ્યું હતું. પોલીસ મહાનિરીક્ષક જે.આર. મોથાલિયા, પશ્ચિમ કચ્છ પોલીસ વડા મહેન્દ્ર બગાડિયાની ઉપસ્થિતિમાં અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો. આ વેળાએ ઉપસ્થિત અધિકારીઓએ જણાવ્યું હતું કે ગૃહ વિભાગના સાથ સહકાર અને પ્રજાજનોના સહયોગથી પશ્ચિમ કચ્છ જિલ્લાના દૂરના ગામડાઓ, કોસ્ટલ તેમજ સરહદી વિસ્તારના ગામડામાં સીસીટીવી કેમેરાનું અભેદ નેટવર્ક પ્રસ્થાપિત કરવામાં સફળતા મળી છે.
આપણા પશ્ચિમ કચ્છ જિલ્લામાં આપ જોઈ રહ્યા છો કે કોસ્ટલ વિસ્તાર છે, સાથોસાથ આંતરરાષ્ટ્રીય બોર્ડર પણ છે. આપણા ગૃહ વિભાગના આપણા ગૃહમંત્રી શ્રી સંઘવી સાહેબ, આપણા ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ અને આપણા રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબના માર્ગદર્શનથી આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબે જે પશ્ચિમ કચ્છને સેફ એન્ડ સિક્યોર પશ્ચિમ કચ્છનું જે એક સૂત્રના અનુસંધાને વિવિધ કાર્યક્રમો, વિવિધ યોજનાઓ બનાવી છે, જેના ભાગરૂપે સમગ્ર કચ્છના પશ્ચિમ કચ્છની અંદર નાના નાના ગામની અંદર પણ આપણે કેમેરાઓ ગોઠવવામાં સફળતા મળી છે. આ સફળતાની પાછળ આપણા કચ્છના નગરજનો, ગ્રામ્યજનો અને આપણા શ્રી ગૃહ વિભાગનું ખૂબ જ સહકાર મળ્યો છે. એટલે સરકાર અને પ્રજાના સહકારથી જે આપણે કેમેરા લગાવવામાં સફળતા મળી છે, એ સંખ્યા જાણીને પણ આપને નવાઈ લાગશે કે આપણે કુલ 1457 કેમેરા લગાવ્યા છે. આ તમામ કેમેરાઓ સતત કાર્યરત રહેશે, સતત એના ઉપર મોનિટરિંગ રહેશે અને કોઈ પણ ગુનેગારો એમાંથી છટકી નહીં શકે એવી રીતે વ્યૂહાત્મક રીતે લગાવવામાં આવ્યા છે કે ક્યાંય પણ મૂવમેન્ટ એવી ઇલીગલી થશે તો આપણા ધ્યાન પર આવશે. અને મને કહેતા ગૌરવ થાય છે કે આપણે બે કેમેરા એવા લગાવ્યા છે કે દરિયાની અંદર 30 કિલોમીટરની રેન્જ સુધી આપણે હરેક વસ્તુને નિહાળી શકશું. એ આપણા ગૃહ વિભાગના અને આપણા ગ્રામજનોના સંયુક્ત સહકારથી સતત પોલીસ પ્રજાનો મિત્ર બનીને ઊભી રહેવા માટેની જે તત્પરતા અને સૂત્રતા છે એને સાર્થક કરવા માટેનો એક અમને અવસર મળ્યો છે.
તો તમામ કચ્છવાસીઓના અમે આભાર માનીએ છીએ કે એની સેફ એન્ડ સિક્યોર કચ્છ સાર્થક કરવામાં એ લોકોએ ખૂબ મદદ કરી છે. અને આપના માધ્યમથી હું હજુ એ કહેવા માગું છું કે જે જગ્યા, અમુક જગ્યાઓ એવી પણ છે કે જે હજુ કેમેરાની જરૂર છે, ત્યાં પણ લગાવવાની કાર્યવાહી આપણે ચાલુ રાખશું. અને આ માધ્યમથી હું એ પણ કહેવા માગું છું કે જે કાંઈ ખર્ચ થશે એનો 50% ખર્ચ સરકાર ભોગવશે. દાખલા તરીકે 2 લાખ સુધીની મર્યાદામાં મેક્ઝિમમ 2 લાખ સુધીની સહાય કરી શકશું, પણ માનો કે 3 લાખના કેમેરા લગાવો તો એમાંથી 1.5 લાખ સરકાર આપશે, 1.5 લાખ ગ્રામજનો આપશે. તો આપણે વધુ આ ઝુંબેશને આગળ વધારીએ એવી અભ્યર્થના.